પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થયો છે ઘટાડો. દિવાળી પહેલા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટો ઘટાડો થવા જઈ રહ્યો છે. આજે જનતા માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 12 October 2025 અનેક પ્રયાસો છતાં ફુગાવો ઓછો થઈ રહ્યો નથી. લોટ, ખાંડ, પેટ્રોલ અને વીજળી જેવી આવશ્યક ચીજવસ્તુઓમાં સતત વધારો થઈ રહ્યો છે. ભારે ભાવ વધવાથી સામાન્ય નાગરિકોને કમર તૂટી ગઈ છે. જનતાની આશા છે કે હવે સરકાર તરફ છે કે દરમિયાન સરકારી તેલ કંપનીઓ 12 ઓક્ટોબરના રોજ નવા પેટ્રોલ અને ડીઝલના દરો જાહેર કર્યા છે. તો આની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ ઘટાડો થવાની શક્યતા રહેશે. ત્યાર પછી અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. દિવાળીના તહેવારોને લઈને એસટી વિભાગની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. દિવાળી જેવા પ્રખ્યાત તહેવારને લઈને જીએસઆરટીસીની વિશેષ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. પોતાના વતનમાં પહોંચવા માટે દોડાવવામાં આવશે એક્સ્ટ્રા બસો. દિવાળીના તહેવારમાં લોકો પોતાના વતનમાં જતા હોય છે, જેના કારણે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન ઉપર ભારે ભીડ જોવા મળતી હોય છે. ખાસ કરીને મુસાફરોને સારી સુવિધા મળી રહે તે માટે, સમયસર પોતાના વતનની અંદર પહોંચી જાય તે માટે એસટી વિભાગ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. જીએસઆરટીસીના નિગમ દ્વારા જુદા જુદા અને મોટા શહેરોને જોડતી દૈનિક 2600થી વધુ એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન જીએસઆરટીસી વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર મગફળીની બમ્પર આવક. મહુવા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ભાવે ખેડૂતોને નિરાશ કર્યા છે. ભાવનગર જિલ્લાના પ્રખ્યાત મહુવા માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જસણીની આવક થઈ રહી હતી. ખાસ કરીને યાર્ડની અંદર ડુંગળીની આવક વધારે થતી હોય છે, પરંતુ હાલ મગફળીની સિઝન શરૂ થતાં મગફળીની આવકમાં વધારો થઈ રહ્યો છે. આજે આ માર્કેટિંગ યાર્ડની અંદર 6713 ગુણ જેટલી મગફળીની આવક થઈ હતી. જોકે મગફળીના ભાવ ઓછા આવતા ખેડૂતો છે તે નિરાશ જોવા મળ્યા હતા. અંબાલાલ પટેલે ફરી વખત કરી છે મોટી આગાહી. દિવાળી જેવા પાવન પર્વ પર વાદળ છવાયું વાતાવરણ રહેશે તેવું અંબાલાલ પટેલે જાહેર કર્યું છે. આવતા વર્ષે પણ બલ્લે બલ્લે રહેશે તેની પણ અંબાલાલ પટેલે આગાહી કરી. અંબાલાલ પટેલની આગાહી મુજબ દિવાળી આસપાસ ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ અને માવઠાની શક્યતા રહેશે, જેના લીધે આવતા વર્ષને લઈને કેવા સંકેત મળી શકે છે તે પણ હવામાન વિભાગની આગાહીની અંદર ટૂંક સમયની અંદર જાહેર કરવામાં આવશે કે આવનારું વર્ષ કેવું રહેશે.
ગુજરાત સરકાર લાવી છે ખેડૂત પુત્રીઓ માટે મહત્વની યોજના, નામ છે ડ્રોન દીદી યોજના. તો ખાસ કરીને ડ્રોન ખરીદવા માટે મહિલાઓને મળી શકે છે 80% સુધીની સબસિડી. ખેતીવાડી માટે ડ્રોન ખરીદવા માટે મહિલાઓને મળી રહી છે 80% સુધીની સબસિડી. શું તમે એપ્લાય કરી શકો છો? તો કે મહિલાઓ દરેક ક્ષેત્રે આગળ અને આત્મનિર્ભર બને તે માટે સરકારે નમો ડ્રોન દીદી યોજના છે તે અમલમાં મૂકી છે. આ યોજના હેઠળ ખેતીવાડી માટે ડ્રોન ખરીદવા માટે મહિલાઓને 80% સબસિડી અને તાલીમ પણ આપી રહી છે. આ થકી ખાસ કરીને મહિલાઓને 7,000થી 18,000 એકર સુધી જમીનમાં ડ્રોન છંટકાવનો 55 લાખ સુધી આવક મેળવી શકે છે. પતંગ રસિયાઓ થઈ જજો સાવધાન, ગુજરાત હાઈકોર્ટે લીધો છે મોટો નિર્ણય. ઉત્તરાયણ પર કરવામાં આવ્યો છે આ નિર્ણય. ગુજરાત હાઈકોર્ટે આવા પ્રકારના તમામ દોરા પર લગાવ્યો પ્રતિબંધ, સરકારને કડક કાર્યવાહીનો આદેશ. ગુજરાત હાઈકોર્ટે આગામી ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં રાખીને પતંગ ઉડાવવા માટે વપરાતા કાચના કોટિંગવાળા તમામ દોરા, જેમ કે માજા પર પ્રતિબંધને ફરીથી ભારપૂર્વક સમર્થન આપ્યું છે. કોર્ટે સ્પષ્ટ ટિપ્પણી કરી કે આ પ્રકારના દોરા માનવ જીવન, પશુ પક્ષીઓના કલ્યાણ અને પર્યાવરણ માટે ગંભીર જોખમ ઊભું કરે છે અને મનોરંજન પ્રવૃત્તિઓ કરતાં જાહેર સુરક્ષા સર્વોચ્ચ છે. આ માટે ખાસ કરીને પતંગ રસિયાઓ માટે જાહેર કરવામાં આવી છે આ એક સિસ્ટમ. મુખ્યમંત્રીનો કાફલો અટકાયો. કવાડવા નજીક ખેડૂતોને જોઈ મુખ્યમંત્રીનો કાફલો અટકાવવામાં આવ્યો હતો. કારમાંથી અચાનક મુખ્યમંત્રી નીચે ઉતરીને ખેડૂતોને મળવા દોડી પહોંચ્યા. જનસુરક્ષામાં સ્ટાફમાં દોડધામ મચી ગઈ. રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર 6 લાઇન કામમાં છેલ્લા 5 વર્ષથી કુવાવડ ગામ પાસે અધૂરા પડેલા ઓવરબ્રિજ નીચે એકઠા થયેલા ખેડૂતોને જોઈ અને મુખ્યમંત્રીએ પોતાના કાફલાને રોકી દીધો હતો અને કારમાંથી નીચે ઉતરી રોડ પર સ્વાગત માટે ઊભેલા ખેડૂતોને મળી તેમની સાથે વાતચીત પણ કરી હતી. અક્ષય કુમાર આવ્યા ગુજરાતના પ્રવાસે. અમદાવાદની અંદર આયોજિત થનાર ફિલ્મ ફેરના અંદર હાજરી આપવા માટે અભિનેતા અક્ષય કુમાર ગુજરાતના પ્રવાસે આવ્યા છે. આ તકે તેમણે વડનગરની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે હાટકેશ્વર મહાદેવ મંદિર, મ્યુઝિયમ સહિતની જગ્યાની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેઓ વડનગર આધ્યાત્મિક અને ઐતિહાસિક વારસાથી ખૂબ જ પ્રભાવિત થયા અને તેમણે પોતાના અનુભવો ભાવુક શબ્દોમાં વ્યક્ત કર્યા હતા.